આ વખતે નગરપાલિકાની ચૂંટણી ખૂબ જ દિલચસ્પ છે, કારણ કે જેટલી વિધાનસભાની ચૂંટણી દિલચસ્પ હતી એટલી જ kutiyanaની નગરપાલિકાની ચૂંટણી દિલચસ્પ થઈ ગઈ છે, કારણ કે kandhal jadejaના ભાઈ kana jadeja ચૂંટણી મેદાનમાં છે અને ઢેલીબેન છેલ્લા વીસ વર્ષથી ત્યાં આગળ શાસન કરી રહ્યા છે. ઢેલીબેન, શું કહેશો, આ વખતે શું લાગી રહ્યું છે આપને?
નેટ નથી આવતું.
હું છેલ્લા પંચાણું થી નગરપાલિકાની પ્રમુખ છે, સતત બે વર્ષથી વહીવટદારનું શાસન છે. પંચાણું થી પંચાણું માં નાગરિક સમિતિ લડતી હતી, બે હજાર અગિયારમાં હું બીજેપીમાં જોડાણી. સતત મારી બોડી આવે, સતત મારા કામને હિસાબે kandhal jadeja ત્રીજી ટર્મથી મારે સામે છે. બે ટર્મ તો એને બે બે ત્રણ ત્રણ ઉમેદવાર આવ્યા ને હારે ગયા. આ ત્રીજી ટર્મ તમારે સામે આવ્યા, એટલે એમ મને કઈ નથી લાગતું. મારા છવ્વીસે છવ્વીસ સભ્યો આવી ગયા, મને વિશ્વાસ છે કે મારા કામ બોલે, મારા કામની મારા ગામની કહેવાની જરૂર નથી રહેતી. મારા કોઈ ગરીબ ગુજાર નાના વેપારી આ તે કામ હોય એ મારા ઘેરથી કોઈ નારાજ થઈને જાતું નથી, હું કોઈની જાકરો દેતી નથી. મારા નાના ગરીબ અમીર બધાય મારે એક સમાન હોય. અને kandhal jadeja અમારું જૂનું મન દુખાવ હતું અને હું ગઈ ધારાસભાની ચૂંટણી લડી હતી. મારા પક્ષ આદેશ કરે એટલે મને ટિકિટ આપી તો હું લડી.